રાજ્યમાં તેર મેના દિવસે રાજ્યના અનેક જિલ્લાઓમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાક અને બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. હજુ પણ આગામી ચાર દિવસ રાજ્યમાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી છે, ત્યારે આ કમોસમી વરસાદથી ખેડૂતોને થતા પાક નુકસાન સામે સરકાર વળતર કે સહાય આપશે કે નહીં તે અંગે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે હવામાન વિભાગે આગાહી કરી ત્યારે જ રાજ્યના ખેતીવાડી વિભાગે સંભવિત નુકસાનને ટાળવા માટે ખેડૂતોને વિવિધ સૂચનાઓ આપવામાં આવી હતી. ગઈકાલે તેર મેના દિવસે રાજ્યના અનેક જિલ્લાઓમાં પડેલા કમોસમી વરસાદના કારણે ઉનાળુ બાજરી અને કેરીના પાકને નુકસાન થયું છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનના સર્વે કરવાના આદેશ તાલુકા કક્ષાએ આપી દેવામાં આવ્યા છે. ચાર દિવસ કમોસમી વરસાદની આગાહી હોવાથી સર્વેનો ફાઇનલ રિપોર્ટ સત્તરમી મે પછી આવશે. સરકાર ખેડૂતોને થતા નુકસાન પ્રત્યે ચિંતિત છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.